બાબુ આવા માંડવા તમે જોવો તો ખરા કરોડપતિના દીકરા લગ્ન કર્યા માંડવા આવા નથી બોલો આપડા હિલોળા નથી ભલે કેવો સમય આવ્યો છે આપણે આપણે એમ હો વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું આવ્યું આમાં જીવતા નો આવડે તો નાટો છે એવું લાગતું આથી બીજું શું જોવે છે આપડે પણ સમજાતું જ નથી આ સમજવા માટે બાપુ સદગુરુ જોવે સદગુરુ સિવાય પૂજીય વક્તા બાપુ આએ જરે હાજર છે એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો રાજેન્દ્ર બાપુ ઉદેવ ત્રિવેદી બાપુ આ છે ને બધું આ આ બધું આ ધંતો છે ને આ સાધુનો ને બ્રાહ્મણનો છે આ તો બધા એમ મનાણા છે એમના નકર આ એમના મોઢે હાબળવાનું હોય બધું અત્યારે તો તમે જોવો તો રાફડો ફાટ્યો અને હું તો અહીં હું તો આમ જાહેર માં કહો છું કે આટલી બધી ભક્તિ આખી દુનિયામાં આપણા ગઈઠા નહોતા કરી શકતા આખી બધાને ખબર છે કથા ને માંડવા ને માતાજી ના માંડવા ને ભજન બધું પુન ધર્મ ને આ ભક્તિ વધી છે તો બગાડ કેમ નથી ટકતો વિચારવા જેવું છે મિત્રો મારી વાત છે ને અમુક નોંધ કરવા જેવી છે એ કે હું તમે ક્યાં સુધારી શકશું કે આ બગાડ મટાડી દઈશું એવી મારી કોઈ વાત નથી પણ હું એમ કહું છું કે લાખો રૂપિયા કરોડો રૂપિયાના દાન આપે છે માણસો આટલા બધા ભેગા રહીને કાર્ય કરે છે હું એમ કહું છું કે આ દુનિયામાં બગાડ કેમ નથી અટકતો વિચારવા જેવું તો છે જ કોઈ ખોટા રૂપિયા આપે છે એવી મારી વાત નથી ખોટું છે એ કઈ મારી વાત નથી પણ કઈક માલપા બાપુ કઈક તકલીફ તો છે જ આ ખોટું નથી રોકાતું ના પાપ અટકતું નથી એનું કારણ શું છે આ કથાયું તમે બેહાડો અને આ કથા જો આપણા ઘર સુધી પોગે નઈ ને આપણા ઘરમાં જો કથા ન આવે તો આ કથા નો મતલબ શું છે કેવા ભાઈ હોય કેવા દીકરા હોય કેવી માં હોય કેવી પત્ની હોય કેવી દીકરી હોય આ જોવું હોય તો રામાયણ માં જોવું રામાયણ સાંભળ્યા પછી કથા સાંભળ્યા પછી આઠ આઠ જો આપણે આયા કે ધામા નાખ્યા હોય અને એક શબ્દ નો ઉતરે ઘરે જો વિખવાદ નો મટે ભાઈ ભાઈ નો વિખવાદ નો વિખવાદ નો તો બાપુ આ માંડવાનો કોઈ મતલબ નથી કથા તો બાપુ એને આ બાપુ વખતા વાંચતા હોય તો ભલે મારા જેવો વાંચતો હોય તો ભલે કથા તો એની ઈજ છે ને અયોધ્યા નગરી ને દશરથ રાજા ને ચાર દીકરા વનમાં જ્ઞાન સીતાજી રાવણ લઈ ગયો વાત તો આની યાદ છે ને શું આપણે આપણે કામ હોય પણ આ બધું તાજું રાખવા માટે કે તમારાને મારા વિખવાદ બાપુ મટી જાય ને એના માટેની માટે જ આ દવાયું છે બાપુઓ કથાયું છે ને એ તમારાને મારા વિખવાદ મટાડવાની વાત છે એક રામ અને ભરતનો પ્રસંગ આવે અને એ વગતા વાત કરે અને ભરતને જોઈ અને રામચંદ્ર પરમાત્માની આંખોમાં ચોધાર આહુંડાની ધારું થઈ જાય ને એ પ્રસંગ હા પછી ગાય ઘડે ગયા પછી ભાઈ ભાઈ નો વિરોધ હોય નાનો ભાઈ જો મોટા ભાઈ ને બસ નો ભરે તો કથાનો કોઈ મતલબ નથી રહ્યો કહેવાનો મારો અર્થ એ છે બાકી તો જો આમ આપણા ઘરે નો કથા પોગે તો આ ફાયદો કોને આ મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને વક્તા ને કલાકાર ને સાજીંદા ને તમારે હું તમારા ઘરે જો કથા પહોંચે તો જ બાપુ સમજો કે આ ફાયદો છે નકર ફાયદો અમારા જેવા ખીસા ભરી ભાઈ વ્યા જાય તમારે કાંઈ નથી મળો મારા જેવું ચોખ્ખું તમને કોઈ નહીં કે હા એમ બધા આવીને કોઈ મફત નથી આવતા નાખી કેવાય પ્રોગ્રામ તો કરાય ને કઈ નઈ વાત એ સાચી છે ને જો તમને બાબુ જીવનમાં ન ઉતરે ભલે અમે એવું નથી કેતા પણ અમે પૈસા લઈશું તો અમે તો હાથ જોડીને કહેશી જીવનમાં કઈક ઉતારજો બાકી અમારું તો મળવાનું છે અમને જે મળવાનું છે મળવાનું છે

ભગવી કપની પહેરીને સાધુ કોઈ ખામો તમે જો સીતારામ ન બોલી શકો તો મરી જાય મરી કે દુનિયામાં તમને જીવવાનો કોઈ હક જ નથી સાધુ સામો મળે અને મોટામાંથી જો સીતારામ ના બોલી શકો તો મરી જવાય આ દુનિયામાં તમને જીવવાનો કોઈ અધિકાર નથી શું બાપુ મહાપુરુષોના શબ્દોની નોંધ કરવી આપણે અમારા મોટા બાપુ એવું કહેતા કે તમારા ઘરે મહેમાન જેથી ઓછા થાય માગણ ઓછા થાય ને તેથી સમજી લેજો તમારો દી મોડો ઉગવાનો હોય તો જ માગણ તમારા ઘરે ઓછા થાય મહેમાન ઓછા થાય મહેમાનમાં કોઈ રાંકા વેડા ન કરતા અને બાપુ હું કોઈ અભિમાન પાવર નથી કરતો હું ઘરે હોય ને તમારી મહેમાન ગતિ કરું એ કઈ બહુ મોટી વાત ન કહેવાય પણ હું ઘરે ન હોય તેથી આપણા મહેમાન થાયજો બાપુ તમને ખબર પડે કે મારા ઘરે કેવા દીકરા છે ને દીકરાની વહુ છે બાપુ એ તો વાપવું પડે એમ નામ નો ઉકે કહેવાનો મારે કોઈને વ્યાળા જ નથી લગાડવો હું આ શીખો છું ને હું તો મારી વાત કોક ના હૃદય સુધી પહોંચાડવા ટુ બાકી કોઈને વેરાગ નથી લગાડવો મારે આમાં તો તમે કદાચ તમારા લખાણ હોય બંધ થઈ જાય પાંચ રૂપિયા દેવા આવવાના હું તો એક જ વાત કરું મા બાપ ની સેવા કરો બસ બીજું કઈ કરવાની જરૂર નથી વ્યસન હોય તો ઓછા જોકે તમારા સ્વામિનારાયણ સંપ્રદાય માં વ્યસન તો શાંતિ હોય સ્વામિનારાયણ સંપ્રદાય હોય ને એવડે લગભગ તો દુખી જ ન હોય અમારી સ્વામિનારાયણ સંપ્રદાય છે ને બધા તમારે જો સુખી હોય હું તો એમ કાયણ સંપ્રદાયમાં તમારે ભણવું હોય તો ભળો ન ભળો કઈ નહીં પણ એના નિયમો છે ને એ પાલો જોઈએ વહેલું જોઈએ મા બાપ ને પગે લાગવું જોઈએ આવા બધા અમુક અમુક નિયમો છે ને એ વગર પૈસા ની દવા સુખી થવાની તમને મને બાપુ આનંદ હું તો એમ તો છું કોઈની માથે વજન છે નહી બધા લઈ લઈને ફરજ આપડે કઈ ટાભાઈ કઈ હતું નહીં પણ બાપુ હાજે આમ તમે જોવો ને તપેલા પેલા હું ત્યાં નાખીને સાતી ઉપર હાથ રાખીને હું તા હવે તપેલા ભલે ખાલી હોય હવે ઠાકર જેવો ધણી અત્યારે તમે જોવો ને મૂક્યા નો માર્ગ નથી તો યાર એમ કે કઈ છે કંઈ છે મરો કઈ ન હોય એટલે આટલું આપ્યું છે ને કઈ નથી જીવ જ ભિખારી થઈ મને તો એમ થાય બાપુ એક આંગણે કોઈ માણા આવે ને કે મારે ખાવું છે બબુ ભટકુ રોટલો દેજો મારો નાથ તમારી નોંધ કરશે આંગણે બંધાવો પરબડી પંખી પાણી પી જાય એમાં કોકદી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય એક દી કોકદી આવી જાય આવી જાય ને આવી જાય મારા નાથ એટલા માટે અત્યારે હમણાં ભાઈ આપણે ભાઈ ભજન ગાયું ને હમણાં હું જે દિલ કી બીમારી અમે એક જગ્યાએ ભજનમાં ગયા હતા ને એક ભાઈ ગાતા હતા હું આમ પડકે બેઠો હતો એક ભાઈ ચિઠ્ઠી લખીને આવ્યા આવડું આજ લખીને આવ્યા મુજે દિલ બીમારી એ કે ગાઓ એટલે મને આપી ને ચિઠ્ઠી મને કે ઓલા ને આપી દો મેં આમ હાથમાં લીધી આમ વાંચી મુજે દિલ બીમારી એટલે મેં કીધું ત્યાં ચિઠ્ઠી આપી બીજા કોઈ આપી હે એ કે મેં આપી એટલે મેં કીધું અંદર માથા કુટ હોય ને તો તાર બાપા ને બહાર માથા કુટ હોય તો દવાખાને જ આમે કોમર લોહી પી માં બાપુ ભજન ની પથારી ફેરવી નહીં કહેવાનો મારો અર્થ એ છે ભજન છે ને ભજન હોય અને એના માટે બાપુ સમજવા માટે સદગુરુ જ હોય આ આ બાપુ નાની એવી વાત જ નથી આ તો બહુ તો ઢીંગો ઢીંગ કરી નાખ્યું બાકી મને તો ક્યારેક ક્યારેક હું સાંભળું તો મને હબાક આવે હમણાં એક મેં મોબાઈલ માં વિડીયો જોયો હતો ને એક પત્રકાર ભાઈ હતા ને કોલેજમાં ગયા હારા હારા છોકરાઓ દીકરા દીકરીઓ ભણતા હતા ને એજ્યુકેટેડ દીકરા દીકરીઓ હતા જોવા એવું લાગતા એમને પંદર વીસ પ્રશ્ન કર્યા એ કે રામ ને કેટલા દીકરા હતા પછી કે કંસ ને કૃષ્ણ બે શું હગું થાતું તું પછી કે શूर्પડખન રાવણ ને શું હગું થાતું તું વી 25 વાર માંથી બાપુ એકઈ સાચો જવાબ નોતો અને પત્રકાર હતો ને એના માથામાં ભીકા મારો મંડ્યો કરે તારી ભલી થાય તારી આટલું ભણતર આ પોગ્યો રામ ને દશરથ ને ચાર દીકરા છે આ ભણતર વાળા ખબર નથી રોઈ ગયો રોઈ પત્રકાર રોઈ ગયો આ ભણતર ને શું કરવાનું

આમને આમને નાખ્યો તમારા હવે એક રોટલા હાટું આય નહીં અને પાડોશી કે પાછા એ તો આવું તો બધી હાલત છે તમે વ્યાજ ને આશ્રમ લે હવે આ વારો આપડો નહીં આવે મારો કહેવાનો મિનિંગ એ છે બાપુ કે મા બાપ ને તમે સાચો છો ને જિંદગીમાં હું તો એમ કઉ મા ને બાપ ને પગ્યા લાગી ને ને આખી દુનિયામાં ક્યાંય પગે ન લાગવું પડે આપડી ગેરંટી તમને મોજ આવે તો લાગજો ને કર મા ને બાપ ને પગ્યા લાગી ને આખી જિંદગીમાં અખિલ બ્રહ્માંડ ના માલિક ના મંદિરે જઈ અને કદાચ પગે ન લાગો તો એને ખોટું ન લાગે કારણ કે મા નું સર્જન કરવું પડ્યું અખિલ બ્રહ્માંડ ના માલિક ને હું ઘરે નહીં ફૂગી શકું ઘરે ઘરે હું તો આ બેઠા ને મેં આ માવડીઓને કહું લો આ બધી જોગમાં બેઠી છે બોલો અને હું તો એમ કહું બેન હોય દીકરી હોય માં હોય પત્ની હોય બાપુ એને ને સાચવી લેજે ઈજ એક બાપુ અખિલ બ્રહમાનના માલિકના વિશ્વનો જો કોઈ શક્તિ દેવી ભગવતી બાપુ ધણી હોય ને તો આ દેવીયું છે આખા વિશ્વનો જો ધણી હોય ને તો મા ભગવતી દેવી શક્તિ છે ધણી છે કોઈક બીજા ન થઈ ગયા બીજા હા ખરેખર ભક્ત દીકરી જ આ શક્તિ જ આ બાપુ સર્જન કર્યું છે માં નું પદ છે ને બાપુ ટોચે છે માં છે એ માં છે સમર્પણ ની મૂર્તિ બાપુ મમતા નો માં સાગર જેને એવી માં શીખવે અને ના બાપાનું લાગે બોલો લાગવું માં નો ભોગ છે એટલો બાપ નો નથી બધા ખબર છે એમાં હું આવી જાઉં ને ફલાણા ભાઈ ફલાણા ભાઈ જોયે ફલાણા ભાઈ ફલાણી માં એવું ન હોય હોય માયુએ સમર્પણ કરી દીધું કે એની વાહેના બાપાનું બાપા નું રાખો કે શું કામ કે આ દારૂની કોથળીઓ પીડ્યો હોય એમ કા કોનો છે ફલાણી મારાગ છે એમ છે છે મારા ખોળી નહીં આ સમર્પણ ત્યાગ રામ માં જેટલો ત્યાગ બાપુ આ દુનિયામાં દીકરી અને એક સંત આ બે જ વ્યક્તિ દુનિયામાં ત્યાગ કરી શકે બાકી કોઈને આ તમે કદાચ આ પાંચ હજાર રૂપિયા ઉડાડી ત્યાગ નો કેવાય એ તો તમારે એટલા બધા માણસ હારું દેખાડવું એટલે ઉડાડતા હોય હા ત્યાગ તો બાપુ દીકરી કરી હકે રહ્યા પછી બાપ દીકરી ના લગ્ન કરે ને દીકરી જાય હવે આ ઘર મારું નથી દીકરી કઈ હકે પચાસ વીઘા જમીન હોય બે ભાઈ હોય ને પચીસ પચીસ વીઘા ના બે ભાગ પાડે પણ દીકરી કોઈ થી કોર્ટે ચડીને કીધું નહીં મારા બાપા એ મારા ભાઈ ને વેચી દીધું મને કઈ નું હોય આજની તારીખ માં દીકરીએ કીધું નથી આનું નામ સમર્પણ કહેવાય અને વેચ જમીન સાડું હગો ભાઈ હગા ભાઈ ને બે નાખે બોલો

હનુમાનજી કોનો અંજની નો કર્ણ કોનો કુંતીનો ભીષ્મ કોનો ગંગાનો શિવાજી કોનો જીજાબાઈ નો ગાંધીજી કોનો બગડેલા ઉપર ઉપર બેઠી જામ પાવાગઢ ચોટીલા બેઠી શું કામ મારા સંતાન ની નજર રે બાપા બધા ભોયરામ છે તંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોય રિયારિયા સલમો દાબે માન બાપ માં બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક છે હું તો આ ને ખાસ હાથ જોડીને વિનંતી કરું

અને એક વખત રામાયણ ગીતા હોવારા નીકળી જાવ બાપુ જો માય કાંગડું સંતાન થાય તો ગાવ ને હું જિંદગીમાં નો ગાવ આપણા સંતોનો શાસ્ત્રોનો પાવર કેટલો છે એક હનુમાન ચાલીસાનો રોજ પાઠ કરો બાપુ દીકરો કોઈ દી મોળો નો થાય બાપ દીકરી હોય તોય મોડી ન થાય એને કોઈ દી તમારા હાથ પેઢી નામ ને ડાઘ ન લાગે એવું સંતાન થાય વહુ નારો ભેગા પાણી પૂર્યું શું હતા ત્યાં પરજા કેવી થાય શું અત્યારે આપડે વાત શું કરીને શું વખાણ કરવા આ તો બાપુ આ ફાયટો છે વાત કરું છું આમાં કઈ માર સુધારો થઈ જાય એવું કઈ છે નહીં પણ મને મારો કહેવાનો મિનિંગ ઈ છે સારી પેઢી વગેરે બાબુ આ દુનિયામાં છે ને સુધારો